સુરેશભાઈ ના ઘરની વાડામાં એક અડધ બળેલી લાશ મળી આવેલી અને એને મહિલાના કપડાં પહેરાવેલા હતા જે આધારે એ લોકોએ પોલીસને જાણ કરતા પોલીસ ત્યાં પહોંચેલી અને તપાસ કરતા આ કોઈ પુરુષની લાશ હોવાનું જણાઈ આવેલું વધુ તપાસ કરતા ગીતાબેન પણ ત્યાંથી મિસિંગ હતા અને હ્યુમન સોર્સ અને ટેકનિકલ એનાલિસિસથી તપાસ કરતા ગીતાબેનને પોતાના પડોશમાં રહેતા ભરતભાઈ સાથે પ્રેમ સંબંધ હતો છેલ્લા ત્રણ મહિનાથી એ લોકો સાથે મજૂરી કરતા હતા ને એમને પ્રેમ સંબંધ થયેલો એ બાબતે તપાસ કરતા એ લોકો પાલનપુર રેલવે સ્ટેશનથી પોલીસને મળી આવેલા અને ત્યાંથી એલસીબીની ટીમ એમને એલસીબી ઓફિસ લઈ આવેલી અને એ બાબતે સઘન પૂછપરછ કરેલી સાથે સાથે અજાણી જે લાશ છે એ બાબતે પણ પોલીસે તપાસ કરતા એ હૌવા ગામથી હોવા ગામમાં રહેતા અને રખડતું ભટકતું જીવન જીવતા એક વૃદ્ધ હતા એમની એ ડેડ બોડી હતી એવું પ્રસ્થાપિત થયેલું ત્યારબાદ એના ફોટા સર્ક્યુલેટ કરી અને ઓળખ પ્રસ્થાપિત કરવા માટે પ્રયત્નો કરેલા આ બંને જે ગીતાબેન અને ભરતભાઈ મળ્યા પછી એમની પૂછપરછ કરતા આખી વિગત જે બહાર આવેલી એ પ્રમાણે જે ગીતાબેન છે એ ભરતભાઈના પ્રેમ સંબંધમાં હતા અને બંને પડોશી પણ છે ગીતાબેને એકચ્યુલી થોડા દિવસો પહેલાં દ્રશ્યમ ફિલ્મ જોવેલું પોતાના ભાઈના મોબાઈલમાં આખું બંને ડાઉનલોડ ફિલ્મ હતા બંને જોયેલા અને પંદરેક દિવસ પહેલાં એમણે આ પ્લોટ તૈયાર કરેલો એ પ્લોટના ભાગરૂપે ગીતાબેનને ભરતભાઈને એવું કીધેલું કે તારી સાથે મારે જીવન જીવવું છે આપણે ભાગી જવું છે પણ આપણે ભાગી જશું તો પરિવારના લોકો શોધીને મને લઈ આવશે અને પછી મને પાછી અહીંયા મૂકી દેશે તો એના ભાગરૂપે એમણે એવું નક્કી કર્યું કે કોઈ અજાણી સ્ત્રી પુરુષની ડેડ બોડી લઈ આવી અને એને મારા કપડાં પહેરાવા અને મારા વાડામાં એને સળગાવી અને આપણે પછી ભાગી જશું તો પરિવારના લોકો એવું માનશે કે ગીતાબેન સળગીને મરી ગયા છે એટલે એ લોકો મારી શોધખોળ નહીં કરે આના ભાગરૂપે સોમવારે બપોરે ભરત બોમ્બેથી આવેલો અને બાઈક મારફતે ફરીને આજુબાજુના જે ગામો છે સાતલપુર દાંતરડા વહુવા એ ગામમાં એવી વ્યક્તિની શોધખોળ કરતો હતો કે જેને એ પોતે લઈ જઈ શકે એને મારી નાખી અને પછી સ્ત્રીના કપડાં પહેરાવી શકે આના ભાગરૂપે એને વહુવામાંથી રાત્રે સાતેક વાગે એક વ્યક્તિ એક વૃદ્ધ વ્યક્તિ જે મળી આવેલા એને જઈને એને પોતે પોતાની સાથે ચાલો એમ કરીને પોતાની બાઈક ઉપર બેસાડેલા એને ખેતરની વાળ પાસે લઈ જઈ અને ગળું દબાવી મારી નાખવાની કોશિશ કરેલી તો એ વૃદ્ધ વ્યક્તિ બેભાન થઈ ગયેલા અને પછી એને પોતાની બાઇક ઉપર બેસાડી અને પોતાની પીઠ સાથે દોડું બાંધી અને જાખોતરા ગામની સીમમાં જ્યાં તળાવ છે ત્યાં એને લઈ આવેલા ત્યાં લઈ આવ્યા પછી એને ત્યાં ડેડ બોડી મૂકી દીધેલી અને પછી પોતે ગામમાં નીકળી ગયેલું રાત્રે એક વાગે એણે ગીતાને ફોન કરી અને આની જાણ કરેલી કે આ જગ્યાએ ડેડ બોડી પડી છે તું આવી જા એટલે ગીતા પોતાના ઘરેથી એક વાગે પોતાની થેલીમાં કપડાં અને પેટ્રોલની એક લીટરની બોટલ નાખી અને તળાવની જ્યાં ડેડ બોડી મૂકી હતી ત્યાં તળાવની પાડે પહોંચેલી ત્યાં બંને ગીતાના કપડાં એને પહેરાવેલા ડેડ બોડીને ઝાજર પણ પહેરાવેલી પછી બંને લોકો એને ઉંચકી અને સુરેશભાઈનો જે વાડો છે એટલે કે ગીતાનું જે ઘર છે એના વાડાની પાછળ લાવી અને પેટ્રોલ છાંટી અને આજુબાજુમાંથી લાકડા લાવી અને સળગાવી અને ત્યાંથી એ લોકો ભાગી ગયા અને ત્યાંથી બાઇક મારફતે ભાગી ગઈ અને બાઇક રાધનપુર બસ સ્ટેશનમાં મૂકી અને ત્યાંથી એ લોકો પાલનપુર રેલવે સ્ટેશન ગયેલા અને ત્યાંથી જોધપુર ભાગી જવાના પ્લાનિંગ સાથે એમણે ટિકિટ પણ લીધેલી પણ પોલીસની ટીમો એલસીબીની ટીમો કામે લાગેલી અને ટ્રેક કરતી ગીતાબેન એક લીટર પેટ્રોલ લઈ આવશે અને બાકીનું જે પેટ્રોલ છે એ ભરત લઈ આવશે પણ ભરતે ડેડ બોડી શોધવા માટે જે ત્રણ ચાર કલાક પ્રયત્ન કર્યો એમાં એને સમય ન મળ્યો એટલે એ પેટ્રોલ ન લાવી શક્યો અને એના કારણે એક જ લીટર પેટ્રોલથી બોડીને સળગાવવા માટે પ્રયત્ન કર્યો તો બોડી સરખી